ભુજ તાલુકાના સુમરાસર ગામના રહેવાસીને એક શખ્સે મૂંઢ માર માર્યો હતો. તેને સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.
ભુજ તાલુકાના સુમરાસર ગામના રહેવાસી હિતેશ મેરિયાને કોઈ શખ્સે અગમ્ય કારણોસર મૂઢ માર માર્યો હતો, જેથી હિતેશભાઈને ગંભીર ઈજાઓ પહોંચી હતી. તેમને સારવાર અર્થે હાલ ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો આ ઘટના અંગે હિતેશ મેરિયાના પિતાએ પણ જણાવ્યું કે,
મેરી એડ્રેસ
ક્યાં રહેવાનું?
સુમરાસર. આ તો ભાઈબંધ હતો, ભાઈબંધ ભાઈબંધ ભાઈબંધ
કોણ ભાઈબંધ? શું નામ છે ભાઈબંધનું?
અર્જુન.
શું કારણ મારવાનું?
કાલ બોલાચાલી મારે રાખ્યો, બોલાચાલી બોલાચાલી.
શેના બોલે ચાલી શેનાથી માર્યો છે યાર?
હમ હાથથી
આ ધોકા કઈ એવો
દુકાને ખરા હાથથી વાવો તે બોલાચાલી ઓલો થઈ ગયો આવ્યો.
ખાલી બોલે ચાલ થઈ હતી.
મેરિયા ધનજી.
મેરે ભાઈ, આજે દાખલ થઈ શું થાય તમારે?
મારો છોકરો છે હિતેશ મેરિયા.
કોને માર્યું છે, શું કારણ?
એને કાંઈ નહીં સાહેબ, એ તો એકદમ છોકરો મારો એક વ્યવસ્થિત છે એકદમ. એને આગળ લઈ ગાડી મોંઢામાં અને આગળ જઈને એને શું છોકરો કાંઈક બોલ્યો કે જે બોલ્યો તે પણ વધારે ખ્યાલ નથી, પણ એને માર્યો ઘણું છે. એના મોંમાં લોહી નીકળ્યો અને ગાડીમાં પછાડ્યો છે. અને એને કારણ કરણ કરણ ભગુ. કાંઈ કારણ નહીં, ખાલી વાતો વાતો ભાઈ બહેન તમે કોઈ મોટી પ્રશ્ન નથી એવો હતો. મને લાગે એ એમ કહે રહ્યો કે ધૂસો માર્યો, પણ મને લાગે એવું નથી લાગતું, કારણ કે એને ખ્યાલ નહીં હોય ને એટલી બધી, એટલે એટલે પથ્થર પથ્થર માર્યો લાગે એવું લાગે છે ને. હા, ગામમાં.